ભારત માતા કી, ભારત માતા કી, વંદે વંદે. આજના આપણા પ્રાણ પ્યારા ભારત રાષ્ટ્રના પંચોતેરમાં પરમાં પ્રજાસત્તાક દિન નિમિત્તે સર્વે શહેરીજનોને નગરપાલિકા પરિવાર વતી હાર્દિક શુભેચ્છાઓ પાઠવું છું. આપ સૌ જાણો છો, આપણું ભારત રાષ્ટ્ર જ્યારે ઓગણીસો ને સુડતાલીસની અંદર આઝાદ થયું પંદરમી ઓગસ્ટના દિવસે, અને આઝાદ ભારતનો આપણો એક સાર્વભૌમત્વ પ્રજાસત્તાક લોકશાહી રાષ્ટ્ર તરીકે એની ઘોષણા સાથે છવ્વીસમી જાન્યુઆરી ઓગણીસો પચાસના રોજ પ્રજાસત્તાક ભારત તરીકે સમગ્ર વિશ્વમાં એક ઓળખ સાથે વિકાસના પંથે અગ્રેસર થયું. અને આજના આપણા હાલના આઝાદીના અમૃત મહોત્સવ, એક અમૃતકાળ જે આપણે સૌ અનુભવ કરી રહ્યા છીએ, આપણા ગુજરાતના પનોતા પુત્ર મોદી સાહેબના નેતૃત્વ હેઠળ ભારતે એક આગવી ઓળખ જ્યારે ઊભી કરી છે ત્યારે આપણે માટે એ ગૌરવની વાત છે. વિકસિત ભારત એ સ્વતંત્રતા થયા પછીનો આજનો જે યુગ છે એ સમગ્ર વિશ્વને દીવાદાંડીની સમાન એક અલગ પ્રેરણા આપી રહ્યો છે. અને આપણા માટે એ ગૌરવની વાત છે કે આપણે એના સાક્ષી બની રહ્યા છીએ. આજના આ સુવર્ણકાળ જ્યારે ઇતિહાસમાં યાદ કરવામાં આવશે ત્યારે આપણી આવનારી પેઢીઓને પણ ગૌરવ અનુભવવાનું થશે કે મારા બાપ દાદા આ સમયમાં એના સાક્ષી હતા. આપણું ભારત દેશ વિવિધતાઓથી ભરેલું દેશ, જે સમગ્ર વિશ્વમાં એકસો ચાલીસ કરોડની જનતા સાથેનો પ્રથમ લોકશાહી દેશ છે. અમેરિકા એના પછીનો લોકશાહી દેશ ગણાય છે. ત્યારે આપણને હાલે જે ગૌરવની ક્ષણો પ્રાપ્ત થઈ રહી છે તે માટે મોદી સાહેબને ખરેખર આપણે અભિનંદન આપીએ અને આપણે એના માટે મોદી સાહેબે જ્યારે આપણા સીએમ હતા ગુજરાત રાજ્યના, ત્યારે સંકલ્પ લેવાની જે વાતો કરી હતી કે એક એક સંકલ્પ એક ગુજરાતી લે તો એ સમગ્ર ગુજરાતના સુવર્ણકાળ માટે પણ એક અલગ યોગદાન નોંધાય. અને એના ભાગ સ્વરૂપે આપ સૌ જોઈ રહ્યા છો, જ્યારે આજના યુગમાં શહેરીકરણ અને ઔદ્યોગિકરણ એટલું ઝડપથી થઈ રહ્યું છે, ત્યારે આપણા ભચાઉ શહેરની વાત કરીએ, બે હજાર એકનો એ વસમો દિવસ, વસમું વરસ, જે આપણા જીવનભર યાદ રહે તેવું વરસ, એ દિવસો અને આજના દિવસો એ ભચાઉને આપણે જ્યારે સરખામણી કરીએ તો અલગ તરી આવે. બે હજાર એકમાં લોકોએ વિચાર્યું નહીં હોય કે આપણું ભચાઉ આવું હશે, પરંતુ મોદી સાહેબ જ્યારે સીએમ બન્યા, મુખ્યમંત્રી તરીકે એમને આ સમગ્ર કચ્છને ઊભું કરવા માટે જે કમર કસી, અને આપણા માટે ગૌરવની વાત છે કે ધોરડોને વિશ્વ પ્રસિદ્ધ કર્યું, સાથે સાથે સમગ્ર કચ્છને પણ વિશ્વમાં પ્રસિદ્ધ કરી દીધું. ત્યારે ભચાઉ શહેરના માટે ખાસ ગૌરવની વાત એ છે કે બે હજાર એક પછી જેટલા પણ આપણા પદાધિકારીઓ પ્રાપ્ત થયા, કાઉન્સિલર તરીકે, ચેરમેનો તરીકે, પ્રમુખ, ઉપપ્રમુખ તરીકે વિરેન્દ્રસિંહભાઈથી શરૂઆત થઈ અને આજ દિન સુધી છેલ્લે જ્યારે કલાવતીબેન આવ્યા, જે પણ પ્રમુખો આવ્યા એમને એમની ટીમ સાથે એટલી મહેનત કરી કે આપણું ભચાઉ એક અલગ ભચાઉ તરીકે સમગ્ર કચ્છમાં જે નગરપાલિકાઓ છે તેમાં અવ્વલ નંબરે સ્વચ્છતામાં રહે છે. અને આપ સર્વે શહેરીજનો પણ જ્યારે વાત કરતા હો ત્યારે કહો છો કે પાણી હોય, સફાઈ હોય, લાઇટ હોય, એ બાબતમાં ભચાઉમાં જે આપણે સગવડો પ્રાપ્ત કરીએ છીએ એ ખરેખર આપણા માટે ગૌરવની વાત છે અને આભારી છે આપણા આજ દિન સુધીના જે પણ પદાધિકારીશ્રીઓ પ્રાપ્ત થયા એના થકી. નગરપાલિકાના કર્મયોગી મિત્રો અને અમારા પદાધિકારીઓ સાથે જે સંકલન છે એ અભૂતપૂર્વ છે અને એક પરિવાર તરીકે જે કામ કરીએ તો એનું શું પરિણામ મળે એ આપ આપણે સૌ અનુભવી રહ્યા છીએ. નગરપાલિકાના વિકાસ કામો હોય કે કોઈ પ્રશ્નો હોય તેમાં સૌ સાથે મળી અને એનું નિરાકરણ કરવા માટે કટિબદ્ધ છીએ અને કટિબદ્ધ રહેવાના છીએ.
કદાચ હવે પછી જે નવી બોડી આવશે એમાં પણ એવા સારા જ પદાધિકારીઓ આપણને પ્રાપ્ત થશે અને વિકાસના જે આવશ્યક સેવાઓ છે, પાણી, રસ્તા, સફાઈ, ગટર, એ હવે જૂજ બાકી રહ્યા એવું ગણીએ તોય ચાલે. કોઈ વિસ્તારમાં આ બધી સેવાઓ લગભગ પ્રાપ્ત થઈ ચૂકી છે. ત્યારબાદ અન્ય સેવાઓ જે આપણે આપવાની થાય છે, મનોરંજન માટે, શહેરના સુશોભિત શોભા વધારવા માટેના કામો આપણે સૌ અત્યારે અનુભવ કરી રહ્યા છીએ કે ચાલુમાં છે અને હજુ એવા વિવિધ કામો નગરપાલિકા દ્વારા કરવામાં આવશે. હમણાં જ એક દરખાસ્ત અમે કરી રહ્યા છીએ કે આપણું જે અજાસર તળાવ છે તેને વિકસાવવા માટે અગાઉ પ્રોજેક્ટ હતો, એને ફરીવાર નવેસરથી તૈયાર કરી અને મૂકી રહ્યા છીએ, જેના કારણે એક ફરવાનું સ્થળ શહેરીજનોને પ્રાપ્ત થાય. સાથે સાથે શહેરમાં હજુ જ્યાં પણ ગટર લાઈન બાકી છે તેનું પણ પ્રાથમિક સર્વે કરવામાં આવેલો છે અને તેનો પણ હમણાં દરખાસ્ત કરવામાં આવશે. તેની સાથે સાથે નવા કામોમાં દુધઈ રોડ ઉપર અને એલસેપ રોડ ઉપર જે સ્ટ્રીટ લાઇટ છે એ ભૂકંપ પછી લગાડવામાં આવી, તેનું પણ હવે નવીનીકરણ કરવાનું આયોજન અમે કરી રહ્યા છીએ. આવા અનેક કામો સરકારશ્રી તરફથી મળતી ગ્રાન્ટોમાંથી કરવા માટે અમે પ્રતિબદ્ધ છીએ અને આપના સૂચનો પણ આવકાર્ય છે કે જેથી કરીને કદાચ અમારા ધ્યાન બહાર રહી ગયું હોય અને જે કામ કરવા માટે શહેર માટે જરૂરી હોય તે અમે કરી શકીએ. તો આજના આ પર્વ નિમિત્તે ફરીવાર આપ સર્વેને શુભકામનાઓ પાઠવું છું અને આવા કામો સૌ સાથે મળી અને કરતા રહીએ અને ભચાઉ શહેરને હજુ પણ વધુ વિકસિત બનાવીએ એવી શુભકામનાઓ સાથે વિરમું છું. ભારત માતા કી જય. અસ્તુ. એકવાર ફરીવાર ભારત માતાનો જય જયકાર કરીશું. ભારત માતા કી, ભારત માતા કી.